હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું કાચી કેરીનું ખાટું અથાણું, જેમાં ખાંડ કે ગોળનો બિલકુલ ઉપયોગ થતો નથી. ખાટું અથાણું સવારે ચા ભાખરીના નાસ્તા સાથે અથવા તો જમવામાં પણ લઈ શકાય છે. તો આ ખાટા અથાણાની મજા લેવા માટે અથાણું તો બનાવવું પડશે ને? તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય અને જ્યારે પણ તમારે જમવામાં ઉપયોગમાં લેવું હોય ત્યારે લઈ શકાય તેવું આપણે આ ખાટું અથાણું બનાવીએ. આપણે ખાટી કેરીનું આથણું બનાવવાનું છે, ખાટું આથણું બનાવવાનું છે, જેમાં ગોળ કે ખાંડ બિલકુલ ઉપયોગ કરવાનો નથી. તો એમાં આપણે આ અડધો કિલો રાજાપુરી કેરી લીધી છે. આના પણ મેં આવી રીતે પીસ કરી લીધા છે નાના નાના, અને ઉપરથી છાલ ઉતારી લીધી છે અને અંદરથી ગોઠલીનો ભાગ પણ મેં કાઢી લીધો છે. અને એમાં આપણે આ અડધો કિલો છે કેરી, તો અડધો ચમચો આપણે નિમક એડ કરવાનું છે અને અડધી ચમચી આપણે હળદર એડ કરશું, અડધી મોટી ચમચી હળદર એડ કરશું અને આને આપણે આમ હલાવી લેવાનું છે, એટલે સારી રીતે હળદર અને મીઠું બંને લાગી જાય. હવે આને આવી રીતે આમ હલાવીએ અને આને આપણે 24 કલાક માટે આમને જ રહેવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે 2-3 કલાકે આપણે હલાવતા રહેવાનું છે, એટલે ઉપર નીચે કટકા થઈ જાય અને બધામાં લાગી જાય. જુઓ, કેરીનું ખાટું અથાણું બનાવવા માટે આપણે આ કેરીને 24 કલાક માટે પાણીમાં પલાળી હતી. જુઓ, આ ખાટું પાણી બધું જ નીકળી ગયું છે અને હવે આને આપણે સૂકવવાની છે. આમ નિતારીને આવું એક કોટનનું સફેદ કપડું પાથરેલું છે અને એની ઉપર આપણે આમ પોળી પોળી સૂકવી દેવાની છે. આવી રીતે ફેલાવી દેવાની છે કપડામાં. અને આને આવી રીતે આમ 6થી 7 કલાક માટે રાખવાની છે. તો આવી રીતે આમ આમ કરી દેવાની છે પોળી, જેથી હવા મળે અને સારી રીતે કોટનના કપડામાં એટલે પાણી પણ ચૂસી લે અને સારી રીતે કોરી થઈ જાય. જરા પણ પાણી રહેવું ના જોઈએ. 6 કલાક કે 7 કલાક માટે આપણે આમ સૂકવવાની છે. પછી 6 કલાક પછી પાછા આપણે ચેક કરવાના છે કે પાણી રહી જાય તો પાછું 1 કલાક માટે સૂકવશું. ત્યાં સુધી આપણે આને સૂકવવા દઈએ. આપણે કેરીમાં મસાલો ભેળવવા માટે આપણે સૌપ્રથમ તો આપણે તેલને ગરમ કરવાનું છે. આ એક વાટકો મેં તેલ ગરમ કરવા મૂક્યું છે ગેસ ઉપર. ફૂલ તેલ ગરમ થવા દેવાનું છે.
જો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો પણ આપણે ચેક કરવાનું છે. થોડીક હિંગ લઈ અને હિંગ નાખવાની છે અને તરત જ જો ઉપર આવે એટલે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસને ઓફ કરી દેવાનું છે અને તેલને થોડુંક ઠંડુ થવા દેવાનું છે. સાવ ઠંડુ થવા દેવાનું નથી, પણ થોડુંક ઠંડુ થવા દેવાનું છે. આપણે આ કેરીના કટકાને 6 કલાક સુધી સૂકવેલા છે. જો બિલકુલ આમાં પાણી નથી, આપણો હાથ જરા પણ ઓલો નથી થતો અને આમ દબાવવાથી પણ જરા પાણી નીકળતું નથી, એટલે આપણા સુકાઈ ગયા છે કેરીના કટકા. તો હવે આપણે આમાં મસાલો ભેળવવાનો છે. તો મેં રેડીમેડ મસાલો જ લીધો છે, અદાણીનો, જે ખાટા અથાણા માટે આવે છે તે રેડીમેડ મસાલો છે. 200 ગ્રામનું પેકેટ છે. 1 કિલાનું અથાણું હોય તો આ એક આખું પેકેટ નાખી દેવાનું હોય છે. આપણે અડધો કિલો કેરી છે એટલે અડધું પેકેટ જ નાખવાનું છે. અને જો તમારે ઘરે જ મસાલો બનાવવાનો હોય તો 50 ગ્રામ તમારે રાઈના કુરિયા લેવાના છે અને 50 ગ્રામ મેથીના કુરિયા લેવાના છે અને 25 ગ્રામ વરિયાળી લેવાની છે અને 25 ગ્રામથી થોડી 2 ચમચી વરિયાળી નાખો તો પણ ચાલશે. એ બધું મિક્સ કરી અને પછી તેલ ગરમ, થોડુંક ગરમ તેલ હોય ત્યારે અંદર થોડીક ચપટી હિંગ નાખી અને એ તેલ એમાં ભેળવી દેવાનું, એટલે આપણો આ મસાલો તૈયાર થઈ જશે. તો આપણે આ મસાલો, અડધો મસાલો આમાં એડ કરી દઈએ અને એને આપણે મિક્સ કરી દઈએ. અને હવે આપણે આ ગરમ કરીને ઠંડુ પાડેલું તેલ છે, એ તેલ આપણે જેટલું જરૂર જણાય એટલું એમાં તેલ એડ કરશું અને બાકીનું રહેવા દેશું. બાકીનું પછી આપણે જ્યારે બરણીમાં ભરીએ ને ત્યારે ઉપરથી આપણે અથાણું ડૂબે તેટલું તેલ રાખવાનું હોય છે, જેથી કરીને આપણું અથાણું બગડે નહીં, આખું વર્ષ માટે એવું ને એવું રહે છે. તો અત્યારે આપણે જેટલું જરૂર છે એટલું જ આપણે તેલ એડ કરવાના છીએ અને આમ સારી રીતે મસાલો બધે જ આમ મિક્સ કરી દેવાનો છે. અને જો આમાં તમારે ગાજર કે ગુંદા કે એ કંઈ પણ નાખવું હોય તો એ પણ નાખી શકો છો, આ મસાલામાં એ પણ ચાલે. તો બધું જ મિક્સ પણ કરી શકાય છે. અને જો આને આમને એમ આપણે 2થી 3 દિવસ માટે રહેવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે 4થી 5 કલાકે આપણે ચમચીની મદદથી હલાવતા રહેવાનું છે. અને આને હવે આપણે ઢાંકીને રહેવા દઈએ. આ ખાટા અથાણામાં આપણે બોરો ભેળવીને રાખેલું હતું અને 2 દિવસ માટે આને રાખ્યું છે અને વચ્ચે વચ્ચે હું 4-5 કલાક મેં થાય એટલે આવી રીતે આમ હલાવતી રહું છું. અને આપણું તેલ જોયું હતું ને ઉપર બધું જ આવી ગયું હતું, એટલે હવે આપણું આ 2 દિવસ માટે હલાવ્યા રાખ્યું છે તો સરસ આપણું પરફેક્ટ અથાણું થઈ ગયું છે. તો આ અથાણાને આપણે સ્ટોર કરવા માટે કાચની બરણીમાં ભરવાનું હોય છે. તો એક આ કાચની બરણી લીધી છે મેં અને એમાં આપણે હંમેશા માટે આપણે આખા વર્ષ માટે રાખવું હોય એટલે કાચની બરણીનો જ ઉપયોગ કરવાનો હોય છે, કારણ કે કાચની બરણીમાં સારું રહે છે. તો આને આપણે આમાં સ્ટોર કરવા માટે ભરી લેવાનું છે અને પછી ગમે ત્યારે આપણે ભાખરી, ચા કે બપોરનું જમણવાર, સાંજનું જમણવાર, તમને ખાટું અથાણું ભાવતું હોય તો ત્યારે આપણે બરણીમાંથી હર વખત નહીં કાઢવાનું, એક નાની ડબ્બીમાં આપણે કાઢી લેવાનું હોય છે થોડુંક, કારણ કે વારે વારે આપણે ખોલબંધ ખોલબંધ કરશો તો અંદર હવા પડશે અને આપણું અથાણું છે એ બગડી જશે. તો આવી રીતે આપણે આ અથાણાને ભરી અને ઉપરથી આમ પ્રેસ કરવાનું છે. આવી રીતે આમ બધી બાજુથી ઉપરથી, એટલે આપણે અથાણામાં વચ્ચે ખાલું રહેશે તો અંદર હવા ભરાશે, એટલે હવા ના ભરાય અને એના માટે આવી રીતે આમ. અને જો ઉપર તેલ આવે, તેલ ના આવે ઉપર, તો આપણે ઉપરથી આ ગરમ કરેલું ઠંડુ તેલ વધ્યું હતું એ આપણે તેલને ઉપર રાખવાનું છે. આપણે અથાણા ઉપર તેલ રહેવું જોઈએ તો જ આપણું અથાણું સારું રહેશે અને અથાણા ઉપર તેલ નહીં હોય તો આપણું અથાણું બગડવાની શક્યતા રહેશે. અને આને હવે આપણે એરટાઈટ ડબ્બો છે તો ઢાંકણું ઢાંકી અને આપણે બંધ કરીને રાખી દેવાનું. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.